નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આજના વિડીયોમાં. પોલીસ કોન્સ્ટેબલ ભરતીને લઈને એક નવા અપડેટ આવ્યા છે, એની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. પસંદગી પત્ર મળી ગયા પછીની પ્રક્રિયા શું હશે, જિલ્લા પસંદગી માટે કેટલા દિવસમાં બોલાવવામાં આવશે, મેડિકલ ક્યારે આવશે અને ક્યાં લેવાશે, પોલીસ ટ્રેનિંગ ક્યારે આવશે, એ બધી આ બધી સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોને પૂર્ણ જોજો અને વીડિયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલને પણ પ્રેસ કરજો. તો ચલો મિત્રો, આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે અપડેટ મેન દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું છે. તેઓ એમાં જણાવે છે કે પોલીસ ભરતી પસંદગી પત્ર મળી ગયા પછી હવે પછીની પ્રક્રિયા શું, વિગતવાર થોડું સમજીએ. પસંદગી પત્ર મળ્યા પછી દસથી પંદર દિવસમાં જિલ્લા પસંદગી માટે બોલાવા બોલાવાશે. પણ આ વખતે હર્ષ સંઘવી સાહેબ દ્વારા જાહેરાત કરવામાં આવી, ઉમેદવારોને જિલ્લા પસંદગીનો ઓપ્શન આપવામાં આવશે અને ઉમેદવારોને ઘરથી બને એટલું નજીક નોકરી મળે એવી વ્યવસ્થા કરવામાં આવશે. મિત્રો, પસંદગી પત્ર મળ્યા પછી તમને દસથી પંદર દિવસમાં જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવશે. તેમજ હર્ષ સંઘવી દ્વારા એક જાહેરાત પણ કરવામાં આવી છે કે કે જિલ્લા પસંદગી માટે ઉમેદવારોને ઓપ્શન આપવામાં આવશે, તેમજ તેમના નજીકના સ્થળે એમને પોસ્ટિંગ આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો જિલ્લા પસંદગી પછી મેડિકલ માટે બોલાવવામાં આવે, જે તે જિલ્લામાં તમારો નંબર આવ્યો હશે ત્યાં તમારું મેડિકલ થશે. મેડિકલ પ્રક્રિયા પૂર્ણ થયા પછી તમને ટ્રેનિંગ સેન્ટરમાં હાજર કરશે. આ બધી પ્રક્રિયા પૂર્ણ થયા એક મહિના જેટલો સમય લાગી જશે. મિત્રો, તમારે જિલ્લા પસંદગી થયા પછી તમને મેડિકલ માટે બોલાવવામાં આવશે. મેડિકલ મિત્રો, તમારું જે તે જિલ્લામાં તમારો નંબર આવ્યો હશે ત્યાં તમારું મેડિકલ લેવાશે. મેડિકલ થયા પછી મિત્રો, તમને ટ્રેનિંગ સેન્ટરમાં બોલાવવામાં આવશે. આ બધી પ્રક્રિયા મિત્રો એક મહિનામાં પૂર્ણ થઈ જશે. તો મિત્રો, આ હતો વીડિયો આપણો. તો વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ મિત્રો બીજા વિડીયોમાં. ધન્યવાદ.